દર્ભાવતી નગરી ખાતે શ્રીરામકથાનું આયોજન એકાવન કુંડે ગાયત્રી યજ્ઞ સાથે પૂર્ણા હતી દર્ભાવતી ડભોઈ ગાયત્રી પરિવાર દ્વારા મા ભગવતી પ્રજ્ઞા ભવનના બાવીસમા વર્ષમાં મંગલપ્રવેશોત્સવ નિમિત્તે કથાકાર પ્રજ્ઞાપૃતિ શ્રી રશ્મિકાબેન પટેલના સોમુખે ચારસો દ્વારા જેમાં ખુબજ મોટી સંખ્યામાં દર્ભાવતી નગરી ડભોઈ ની જનતાએ શ્રી રામકથા સાંભળી એકાવન કુંડી મહાયજ્ઞ બેસીને માના લાભ લીધા રિપોર્ટર વિવેક જોશી ડભોઈ દર્ભાવતી નગરીના દિવ્ય પ્રાંગણમાં

કેટ કેટલા સંકલ્પો હાથ ધરી સમાજ અને રાષ્ટ્રના ઉત્થાનના કાર્યો કરવાના સંકલ્પ કરી અને આ કથાની પૂર્ણા હોતી થઈ દેવ આજે આપણા દર્ભાવતી નગરીમાં અમારો મા ભગ્યતી પ્રજ્ઞા ભવન અને શ્રીરામ શ્રદ્ધા ભવનના એકવીસ વર્ષ પૂરા કરીને બાવીસ વર્ષના વર્ષમાં પ્રવેશ કરે છે ત્યારે અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પ્રણેતા પ્રવર્તા ત્રિગુરુશ્રી દ્રષ્ટા વેદ મૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા માતા ભગવતી દેવીની જન્મ શતાબ્દી મનાવા જતાં આજે અમે પાટોત્સવ ઉજવી રહ્યા છે શ્રી રામ કથા સાત દિવસની થઈ અને આજે અંતિમ દિવસ પૂર્ણાહુતિનો દિવસ છે એકાવન પુણ્ય મહાયજ્ઞ કરી અને અમે આ ઉત્સવ મનાવ્યો છે પરમ પરમબીય માતાજીની શતાબ્દી બે હજાર છવ્વીસમાં આવી રહી છે સાથે પરમપૂજ્ય ગુરુદેવે પ્રગટાવેલા અખંડ દીપકની પણ જન્મ શતાબ્દી છે અને પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાના પણ સો વર્ષ પૂરા થાય છે તો આ ત્રિવેણી સંગમના જન્મ શતાબ્દીના આ શતાબ્દી વર્ષને અમે મનાવા જઈ રહ્યા છે બે હજાર પચીસ બે હજાર છવ્વીસ અને બે હજાર સત્યાવીસ ત્રણ વર્ષમાં અમારું એક ટાર્ગેટ છે તે અમારું એક લક્ષ્ય છે કે યુગ ઋષિ યુગ દ્રષ્ટિયાનું જે સ્વપ્ન હતું કે માનવમાં દેવત્વનો ઉદય અને ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ એને સાકાર કરવા માટે અમારી યુવા ટીમ દર્ભાવતી નગરીની યુવા ટીમ આજે ખૂબ સરસ કામ કરી રહી છે અને આ વર્ષ દરમિયાન અમે એકસોને યુવક યુવતીઓ ભેગા થઈ અને માતાજીના આશીર્વાદ લેવા માટે યુક્તિ શાંતિ કુંજ જઈશું અને એ આશીર્વાદ લઈને આવ્યા પછી બે વર્ષની અંદર એટલે કે બે હજાર છવ્વીસ અને બે હજાર સત્યાવીસ માં એથી વિશેષ અમારા યુવા ટીમ નું સંગઠન બનાવી અને માતાજીના ચરણોમાં અર્પણ કરીશું આ લક્ષ સાથે આજે આ ગાયત્રી પરિવાર દર્ભાવતી નગરીના તમામ પરિજન ભાઈ બહેનો કામ કરી રહ્યા છે બધાના આશીર્વાદ બધાના હૃદયનો ભાવ આ કામને ખૂબ વેગ આપી રહ્યો છે આપ પધાર્યા તો અમને ખુબ આનંદ થયો હરીશભાઈ તમારું આ કાર્ય ખુબ આગળ વધે એવી ગુરુદેવ માતાજીના ચરણોમાં પણ અમે પ્રાર્થના કરી છે જય ગુરુદેવ